રાજ્યમાં ફરી એકવાર IT વિભાગના દરોડા પડ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ, અરવલ્લી જિલ્લામાં આવકવેરા વિભાગ દ્વારા મંગળવારે વહેલી સવારે મોટા પાયે દરોડાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. મોડાસા અને મેઘરજ સહિતના વિવિધ વિસ્તારોમાં સિત્તેરથી વધુ કારોના કાફલા સાથે IT વિભાગે પિસ્તાળીસથી વધુ ધનાઢ્ય વેપારીઓ, તબીબો અને બિલ્ડર્સના નિવાસ અને વ્યવસાય સ્થળોએ એકસાથે દરોડા પાડ્યા હતા. આ કાર્યવાહી પાછળનું મુખ્ય કારણ કરોડો રૂપિયાના બિનહિસાબી વ્યવહારો હોવાની શંકા છે. IT વિભાગે લાંબા સમયથી આ લોકોની આવક અને ખર્ચ પર નજર રાખી રહી હતી અને કેટલાક ગુપ્ત માહિતીઓના આધારે આ મોટા પાયે દરોડાની યોજના બનાવી હતી. ધનાઢ્ય વેપારીઓ, પ્રખ્યાત ડોક્ટર્સ અને પ્રોપર્ટી ડેવલપર્સને સિત્તેરથી વધુ વાહનો સાથે અધિકારીઓએ કાર્યવાહી હાથ ધરી હતી. આ તરફ હવે કાર્યવાહી દરમિયાન કરોડો રૂપિયાના બિનહિસાબી વ્યવહારો અને કરચોરી સામે આવે તેવી શક્યતા છે. અત્રે ઉલ્લેખનીય છે કે IT વિભાગે હજુ સુધી કોઈ રોકડ કે અન્ય કોઈ ચીજવસ્તુઓ જપ્ત કરાઈ છે કે કેમ તે અંગે સત્તાવાર નિવેદન આપ્યું નથી, પરંતુ સ્થાનિક સ્તરે ભારે ચકચાર મચી છે. અચાનક થયેલી કાર્યવાહીથી અરવલ્લી જિલ્લાના વેપારી વર્તુળમાં હાહાકાર મચી ગયો છે.